Bharuch L C B પોલીસે ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામમાં મોટી કાર્યવાહી કરી છે. અનુપમનગર બે સોસાયટીના બંધ મકાનમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડ્યો છે. આ દરોડામાં કુલ પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. એલસીબી પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન બાતમી મળી કે નાના સાંજા ગામના રહેવાસી અલ્પેશ ઉર્ફે અપ્પો વિનોદભાઈ વસાવાએ અનુપમનગર બેના એક મકાનમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડ્યો છે. પોલીસે તરત જ રેડ કરી મકાનની તપાસ કરી. તપાસ દરમિયાન પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી કંપનીની સીલબંધ બોટલો અને બિયરના ટીન મળી આવ્યા. કુલ ત્રણ હજાર ત્રણસો અડત્રીસ નંગ દારૂની બોટલો અને ટીન જપ્ત કરવામાં આવ્યા છે. આરોપી અલ્પેશ ઉર્ફે અપ્પો વિનોદભાઈ વસાવા ફરાર થઈ ગયો છે. પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે. સતીશ વસાવા સાથે જીતુ રાણા, Divyang News, Jhagadia, Bharuch.